બાવળા શહેરમાં લાંબા સમયથી જાહેરમાં જોખમી મેડિકલ વેસ્ટ ફેંકવામાં આવતો હોવાના અહેવાલોને અંતે અસર થઈ છે. એક જાગૃત નાગરિકની ફરિયાદ બાદ ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ એટલે કે જીપીસીબીએ કડક કાર્યવાહી હાથ ધરી છે. તપાસ દરમિયાન બે ખાનગી હોસ્પિટલની ગંભીર બેદરકારી સામે આવી છે, જેના પગલે એક હોસ્પિટલને ક્લોઝર નોટિસ અને બીજીને કારણદર્શક નોટિસ આપવામાં આવી છે. મીડિયામાં વારંવાર પ્રકાશિત અહેવાલો બાદ જીપીસીબીની ટીમે બાવળા શહેરમાં તપાસ હાથ ધરી હતી. તપાસ દરમિયાન બાવળા બસ સ્ટેશન નજીક આવેલી શિવસાગર હોસ્પિટલ દ્વારા બાયોમેડિકલ વેસ્ટ જાહેર સ્થળોએ ફેંકવામાં આવ્યો હોવાનો પુરાવો સાથે ખુલાસો થયો હતો. જીપીસીબીની તપાસમાં સામે આવ્યું છે કે શિવસાગર હોસ્પિટલ તેની મંજૂર મર્યાદા કરતાં વધુ મેડિકલ કચરો ઉત્પન્ન કરી રહી હતી. એટલું જ નહીં, હોસ્પિટલ પાસે કચરાના સંગ્રહ માટે કોઈ યોગ્ય સ્ટોરેજ વ્યવસ્થા પણ ન હતી. આ ગંભીર ઉલ્લંઘનને ધ્યાનમાં રાખીને જીપીસીબી દ્વારા શિવસાગર હોસ્પિટલને ક્લોઝર નોટિસ ફટકારવામાં આવી છે. નોટિસ મુજબ 30 દિવસમાં હોસ્પિટલની કામગીરી બંધ કરવી, નવા દર્દીઓને દાખલ ન કરવા અને 50,000 રૂપિયાની બેંક ગેરંટી જમા કરાવવાનો આદેશ આપવામાં આવ્યો છે. સાથે સાથે હોસ્પિટલ પર એન્વાયરમેન્ટ ડેમેજ કમ્પેન્સેશન એટલે કે ઈડીસી પણ લાદવામાં આવી છે. બીજી તરફ સંજીવની હાર્ટ કેર એન્ડ ચિલ્ડ્રન્સ હોસ્પિટલમાં પણ તપાસ દરમિયાન મેડિકલ વેસ્ટના યોગ્ય વર્ગીકરણ માટે જરૂરી કલર કોડેડ કન્ટેનરનો અભાવ તેમજ જંતુનાશક દ્રાવણ ન હોવાની ખામીઓ સામે આવી હતી, જેના પગલે જીપીસીબી આ હોસ્પિટલને કારણદર્શક નોટિસ પાઠવી હતી. જો આગામી 15 દિવસમાં સંતોષકારક જવાબ નહીં મળે તો આ હોસ્પિટલ સામે પણ ક્લોઝર તેમજ વીજળી અને પાણી કાપવાની જેવી કડક કાર્યવાહી કરવામાં આવશે તેવી ચેતવણી આપવામાં આવી છે. જીપીસીબીની આ કડક કાર્યવાહીએ બાવળા શહેરમાં નિયમોનું ઉલ્લંઘન કરતી હોસ્પિટલોમાં ફફડાટ ફેલાવી દીધો છે.
હું પ્રાદેશિક અધિકારી, અમદાવાદ ગ્રામ્ય, ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ. અમને વારંવાર બાવળા જિલ્લાની અંદર રજૂઆત મળે છે કે રોડ અને રસ્તા પર બાયોમેડિકલ વેસ્ટ ઠાલવવામાં આવે છે. ગત તારીખ 22/1/2026ના રોજ બાવળાની અંદર બસ સ્ટેન્ડની સામે બાયોમેડિકલ વેસ્ટ જોવા મળેલ અને જેની અંદર કાર્યવાહી કરતા શિવસાગર હોસ્પિટલ દ્વારા નાખવામાં આવેલ તેવું જણાયેલ. આ અંગે શિવસાગર હોસ્પિટલને ક્લોઝર ડાયરેક્શન પાઠવવામાં આવેલ છે અને 50,000ની બેંક ગેરંટી અને ઈડીસી પણ લગાવવામાં આવેલ છે. તદુપરાંત અન્ય એક હોસ્પિટલ, જેનું નામ સંજીવની હાર્ટ કેર હોસ્પિટલ છે, તેને પણ બોર્ડ દ્વારા નોટિસ ઓફ ડાયરેક્શન પાઠવવામાં આવેલ છે.
ગોહેલ સોહિલ, Divyang News, Bavla, Ahmedabad.